બોટાદમાં ગઢડાના ઢસા પંથકની સગીરાએ આત્મહત્યા કરવાની ઘટના બની હતી. ત્યારે આ દુર્ઘટનામાં યુવકના ત્રાસથી સગીરાએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી હતી. સગીરાની આત્મહત્યા કરવાના કેસમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે ઢસા પોલીસે તપાસ કરી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. સગીરાને હરીશ ઉર્ફે મુન્ના વાઘેલા નામનો યુવક એકલા લઈ જઈને લગ્નનું દબાણ કરી ખરાબ કામ કરવાનું કહીને ધાક ધમકી આપતો હતો. યુવકના અનૈતિક દબાણના કારણે સગીરાએ ડરીને ઝેરી દવા પીને આત્મહત્યા કરી. સગીરાના પિતાએ ગત રાત્રિના આરોપી યુવક હરેશ વાઘેલા સામે ઢસા પોલીસમાં ફરિયાદ કરી હતી. ઢસા પોલીસે હરેશ ઉર્ફે મુન્ના લાલજી વાઘેલા સામે વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આ ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે બીએનએસ તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. આ ગુનાની વિગત જોઈએ તો ફરિયાદી જે છે તેમના દ્વારા પોતાની સગીર વયની જે દીકરી છે તેમને છેલ્લા ઘણા સમયથી આ જે કામનો તહોમતદાર છે તે તહોમતદાર દ્વારા ભાગીને લગ્ન કરી બાબતે તેને વારંવાર પ્રેશર કરવામાં આવતું હોય તે બાબતની ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી છે. તથા આ બનાવના કારણે આ જે સગીર વયની દીકરી છે તેણે ઝેરી દવા પી અને તેને આત્મહત્યા કરેલ છે. આથી આ બાબતે ગુનો દાખલ થયેલ છે અને હાલમાં ઢસાના પીઆઈ છે તે આ તપાસ છે તે ચલાવી રહેલ છે. આ કામે બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને બોટાદ પોલીસ દ્વારા ટીમો બનાવી અને આજે તહોમતદાર મુન્નાભાઈ લાલજીભાઈ વાઘેલા છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે. આ કામે યોગ્ય તપાસ થાય તે માટે ઢસા પોલીસ છે તે આરોપીને કોર્ટમાં રજૂ કરી અને આગળની કાર્યવાહી છે તે કરશે.